બોટાદના બરવાળાની ઉતાવળી નદીમાં ઘોડાપુર આવ્યું છે. સતત વરસાદના લીધે નદીના પ્રવાહમાં વધારો થયો છે. ખાંભડા ડેમમાંથી ઉતાવળી નદીમાં નવા નીર ઠલવાયા. પુલના ભયજનક લેવલથી પાણી ઉપર વહી રહ્યું છે. બરવાળાની ઉતાવળી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ડેમમાંથી ઠલવાયા છે નવા નીરના પાણી, એટલે કે પાણીની માત્રા ખૂબ વધી રહી છે. બરવાળાની ઉતાવળી નદીમાં ઘોડાપૂરના દ્રશ્યો છે. આ સતત વરસાદના લીધે નદીમાં પ્રવાહ વધી રહ્યો છે. ખાંભડા ડેમમાંથી નવા નીર ઠલવાયા છે તો પુલના ભયજનક લેવલથી પણ નદી ઉપર વહી રહી છે. એટલે પ્રશાસન તંત્ર તરફથી પણ લોકોને સાવધાની રાખવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે પાણીની માત્રા સતત વધી રહી છે. બોટાદના દ્રશ્યો છે. બોટાદમાં ગઈકાલે જે વધુ વરસાદ નોંધાયો છે, ચૌદ ઇંચ જેટલો વરસાદ બોટાદમાં નોંધાયો છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે હાલત દયનીય છે. આ આપ જુઓ કે જ્યાં બારે મેઘખાંગાની પરિસ્થિતિ સર્જાઈ છે અને ઉતાવળી નદીમાં ઘોડાપૂર આવ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. નદી બંને કાંઠે વહેતી થઈ છે. બોટાદ જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ છે. મોટા સમઢિયાળા ગામ સંપર્ક વિહોણું થયું છે. કોઝવે પર પાણીના પ્રવાહમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા. ગામમાં અવરજવર માટે એક જ રસ્તો હોવાથી સ્થાનિકો પરેશાન થયા છે. માત્ર એક જ રસ્તો છે ગામમાં અવરજવર કરવા માટે અને એમાં પણ એ રસ્તા પર જે પાણી વહેતા થયા છે, જેથી લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે, લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બોટાદમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જુઓ કે જ્યાં કમરસમા પાણી ભરાયેલા છે. ઘૂંટણસમામાંથી પાણીમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે અને છતાં પણ જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા આવવા જવા માટે લોકો મુશ્કેલીનો સામનો કરી અને જઈ રહ્યા છે. હાલ પરિસ્થિતિ દયનીય છે. વધુ વરસાદના કારણે લોકોને હાલાકી પડી રહી છે. મોટા સમઢિયાળા ગામ કે જે સંપર્ક વિહોણું બન્યું છે. આ ગામનો સંપર્ક નથી થઈ રહ્યો, કારણ કે જે રસ્તો આવવા જવા માટે છે તે રસ્તા પર જ પાણી ફરી વળ્યું છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ જેમ કે દૂધ, શાકભાજી, તે તમામ વસ્તુઓ લેવા જવા માટે લોકોને હાલાકી પડી રહી છે.
બોટાદ અને ભાવનગર જિલ્લામાં ગત મોડી રાતથી જે રીતે અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, લગભગ દસ કરતાં પણ વધુ ઇંચ વરસાદ વરસી રહ્યો છે અને હજી પણ વરસાદ ચાલુ છે. બીજી તરફ આપ જોઈ શકો છો બોટાદ જિલ્લાનું સમઢિયાળા ગામ છે, જ્યાં જવા માટેનો આ એકમાત્ર માર્ગ છે, જેનું નાળું અહીંયાથી પસાર થતાં આ પાણીની નીચે ડૂબી ગયું છે અને કેવા ધસમસતા પાણીની વચ્ચે સ્થાનિક જે ગ્રામ લોકો છે તેમને અહીંયાથી મહામજબૂરીએ પસાર થવું પડી રહ્યું છે, કેમ કે ગામમાં અવરજવર કરવાના એક જ રસ્તો છે અને જીવના જોખમે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. એટલે અહીંયા કેટલાક સ્થાનિકો પણ છે, આપણે તેમની સાથે વાત કરીશું. કાકા, આ ગામમાં જવાનો એક જ રસ્તો છે?
સમઢિયાળા જવાનો એક જ રસ્તો અહીંથી, બે નંબર સમઢિયાળા.
તમે અહીંયા કોણે કોણે રજૂઆત કરી કાકા? શું કોણે કોણે રજૂઆત કરી આના માટે?
ભૂંગળા નાખેલા હતા, પછી કાંઈ કામ થયું જ નથી.
તમે કાકા આવા રસ્તામાંથી ચાલીને આવ્યા, ડર નહીં લાગતો?
તો ડર તો લાગે જ ને, પાણી તો એટલું આવે.
ગામમાં જવાનો એક જ રસ્તો છે?
હા, તા એક જ તે.
તો જે પ્રમાણે સ્થાનિકોનું કહેવું છે કે ના છૂટકે તેમને અહીંયાથી આવવું પડી રહ્યું છે, પરંતુ આ ભારે વરસાદ વચ્ચે પણ તેમની પાસે અવર જવરનો કોઈ જ રસ્તો નથી. બોટાદના સમઢિયાળા સમઢિયાળાથી કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
તો આ સમઢિયાળા બોટાદનું ગામ છે, જ્યાં અમારા સંવાદદાતા અર્પણ સતત લાઈવ છે અને પરિસ્થિતિ બતાવી રહ્યા છે. ગામ સંપર્ક વિહોણું થયું છે, લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગામના યુવાનો પણ લોકોની મદદ કરી રહ્યું છે કરી રહ્યા છે અને સાથે આપ આ દ્રશ્યો જુઓ કે જ્યાં લોકોને ખૂબ હાલાકી પડી રહી છે.